કાળુબા.
હા.
કેનાલ આવી જાય, પેલા ગળફોડા ખબર પડ્યા મોર મોર આપણો પેલું ઓરવી કાઢી.
આવો, અત્યારે જઈને તરત પેલા એડા પૈ કાઢી દે.
ઓલા એડા પૈ કાઢે, પછી પેલું ઓરવી કાઢે ગયું અબાના સીધે.
હવ ચાલે એ પેલા.
ગલફોડા ખબર પડે નળો ઈવાનો મારા બેટા લઈ જાય પાછા.
એ વાત સાચી છે.
હો ન કે અમારો નળો છે તે અમને આલજો, હાલ ખબર નહીં કે આજ આવી ઈવન શું ખબર છે.
આજ રાતે ઊંઘવું જ નહીં, આખી રાત આપણે પૈ કાઢી દે બધું.
હા બસ એ રાત 2 કલાક તમે જાગો ને 2 કલાક હું જાગું.
તાણે વાંધો નહીં.
હા, એ કઈ પૈ દેવું બધું, કોઈ બાકી મેલું નહીં.
હા, બધું પૈ દઈએ. હા,
હવાન તો નળો લઈ જાય ભાઈ રે ખબર પડે.
સવારે તો ખબર પડશે, કાલથી નળો આલ જ નહીં ને હવે.
વાહ,
હા,
લેબડો કોણ પાડી તે પાડી ના રહ્યો?
ના, હું નહીં પાડે,
ગલફોડો બલફોડો પાડી ગયો મારો બેટો.
ગલફુડાને જ પાડશે.
અત્યારે તમે છે ચાલુ કરેલું છે
એળોમાં
મેળો વાળીને ઈકણ આયા ને ખાવા એ સારું કર્યું.
હવ એળો વાળીને જ ખાવા આવ્યો તું. હા, રાતનો કોણ કેનાલમાં ઉતરે પછી?
ના ના, એ વાત સાચી છે. જો બધું ઉતારી દીધું, પેલા ખબર નહીં પડી હજી તો, ઈવોને ખબર નહીં પડી હજી ગામમાંથી મોડા આવ્યું એટલે.
તાણ હવ યાર આવતા આવતા એટલી કરે એ તો હુઈ જાય આવતા હોય, એનું ખબર.
હવ એ ચો કેનાલમાં જોવા જાય આવ્યું કે નહીં આવ્યું ના.
તાણ
કાળો પાણી તો ખખડા બેઠો છે મેરો નમો.
હા, આવી ગયેલું લાગે, બત્તી મારજો ભાઈ. હા, આવી ગયું પાણી તો આવી ગયું, પાણી તો આવી ગયું.
હા હા, એ તો ગયું.
બધા હળંગા જ હેઠતું હોય એવું લાગે છે એળો.
પાળ્યો છે ડાયરેક્ટ હેડે ને
પાડ્યા નહીં, ડાયરેક્ટ.
તો ભરાવ ગયો, કલાક રહીને વાળીએ.
હવ
એ કે હવે જાતું મને ના.
હવ કલાક જેવું હેડવા દઈએ, પછી ખોટ ચલાવીએ, ચા બા મિલે, પેલી તપેલીને પછી જઈને લઈ આવજે.
હા હવ તો પાસે તમારું બેટું ઘડી છે જબરું હોય.
તારજો થાય પછી પોણ જ કરો. તાણે કઈનું પડી તો પછી ગળત કે જડા પેલા બા સંભાળીએ થોડું તોય.
ઘળ ઘળ. હા, પેલા મોજ આવ્યું પાણી આવી તો ગયું છે હવે, કણે આવી તો ગયું છે મેડો.
હવ થોડા મય ગયો જડો મય સંભાળીએ તો બીજા કોરું ના રહી જાય.
આ બસ હવે પાણી આવી છે પાછું છે બીજી.
એડા મોટા તઈ બિહાતા જ નહીં કે
મો બીવા વાળી વાત છોડી દો તમે. હા હા હા,
ઉભા પાછા એડા આવું છે. હું પેલો તપેલી ને લેવા જઉં તાર તો બીવા ના પડતા
વાઘ ને પાસે પડ્યું હો નહીં હું
તો તો વાંધો નહીં.
તાણ પછી તમે બીવાતા મારા પાસે ને પાસે રહેજો બા.
ના બિયા એમ તો બીહવતો ન, બિહાતો તો નહીં.
હું તો બીવાતો તો કદી નહીં આ જુજી કદી
હા હા, લે પોણી તો આવી ગયું છે ભાઈ બધા.
હોભળ્યું, આજ હુજી કદી નહીં બીવાનો.
હા,
આ તો મારો બેટો ભેજ તો બેઠો છે.
તો ખાસો બેઠો પોણી તો અસલ આવે છે.
હવે થોડું બધે ગયું છે હાઈ.
કેનાલ આવી જઈશે તે મેળ આવી ગયો છે આપણા ઉપર.
ઓ પેલા ગલફોડાને ખબર પડ્યા વગર તો પૈ જેવું બધું આપણે એરંડા પૈયા પાકે ભાઈ.
આપણે પી રહ્યા આખી રાતમાં. હા,
ફૂલ ભરી કાઢો ફૂલ ડેકો ડે કે આટલા એરંડો હોઈ ગયો.
ડેકો ડેક જ ભરી કાઢવું છે,
હા, માળો માળો હોઈ ગયો, બાર જ દેખાશે માળો એટલું ભરી કાઢો.
એટલું ભરી કાઢવું છે.
હાવ
લેવા ના હોય બધે છે પેલા ખેતા પર.
બે હોય એટલે કે એના હવે તે કામ કરો,
બોલો.
પેટીને લઈ આવો તો એ તપેલીને ચા ગોળ ને લેતા મેલીને પીએ બેઠા બેઠા.
એવું કરવું એવું કરવું છે?
હવ હવ
લ્યો તાન તમે પોણા જ કરો તાન હું જઉં. લ્યો પાવડો.
કોણ શું કરો, હરખું કરવું હોય બેહવા માટે.
હા, હરખું કરો તાન હું જઉં.
હા,
હવ તપેલી ને
ગોળ ને ચા ઓળી મત પડી હોય.
બધું લેતા આવું ને.
હા, લે બત્તી લઈ જાવ કે
ના, બત્તી તમારે જોવાની.
બત્તી જોશે ખરા? હેડો, હું
ના, ખાલી હોટું એકલું લાવો, હું તો એકલો થઈને આવતો રહું.
મોબાઈલ લાઈટ કરજો.
હા, એ તો વાંધો નહીં.
હો,
એ હા.
હરખું કરી દેવા દે, બે હવા થાય. હું તો મોચો મોચો ફાર લેતા જઈને પછી ઘડિયાળ રહીને લઈ આવી. હા, બીવા છે કી બાળા, આપણે બીવાતા છે. હા હા, હું તો વાઘનું બાસે થઈ ગયો એવો પાછો ભૂતાવાળા તો મારી મારીને તોડી નાખું. એવું ના કહેવાય ના કે મારું હારું કાઠું થાય. આપણે બધી સાલું લઈને જ બેહવા જાય તો હવે વધારે હરખું કરવા જઈએ, બેહવા થાય. હા હા, એરંડા ગુણ તો જબરજસ્ત થયા છે. આમ પાણી આવી ગયું તે મારું બેટું આમ સારું કર્યું એમ. એરંડા તો ચારે કોર જબરજસ્ત દેખાય તો શું હો કે મારું બેટું તેના બે દાડા રત સારું, બે દાડા ને તો જબરું પી જાય પાછું આખું હેતર ડેકો ડેક ભરી જ દેવું છે કે 4-5 દાડા હોય પાણી હુકાય જ ના એવું કહી દેવું છે, મોય ફૂલ કરી દેવું છે.
બુરા જે પોણીયા દાબી હેડો જો ખાલી.
ખજૂરી તારો ઝરમરિયાળો લીલો પીળો પોન રે
ખજૂરીઓ પાવ જો, ખજૂરીઓ પાવશે કહેતા નહીં હોય, થોડો થઈ જાય તો કહેતા નહીં ને કે કેનાલ ચાલુ થઈ જાય.
સારું કર્યું આપણે બે જોવા આયા તો.
તાણ ઓ ખજૂરી બજૂરી
મેલ્યો દેખાડો પેલું મેલું
રવા દે કે બોડા બોડા મારશે તો ડોશી બોગા કરશે પાછી. ઓ તો હું તો કીધું નવાળી હોય તે આગા હોય ને આપણા તો હનું પાણી આપવા દે.
હવાળવાન
અરે આપું છું તું હેડ જે, તું હેડ ખાલી.
ના
તો ભાઈ એનો પથરો રાખ્યા આપણે એક આમ
એ ખજૂરી તારો ઝરમરી
એ સમજા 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 બોડા ના ચોળે બધી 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 એક સોળ એક સોળ એમના જોય એમના સોય સોય બીવાડો બીવાડો.
ખખડાવશે પણ હું છો બીવાવ એમ છું. હલકા
મારી વાત ભાઈ બત્તી બંધ, મોબાઈલ બત્તી બંધ દે, બંધ દે મોબાઈલ.
ઊંઘાથી આપણા છો બીવાઈ એમ છે.
મોબાઈલ નો શું કરશું? મોબાઈલ નો ગુનો કરી દીધા કે હું વહીથી ઇન્ડમ જીયા બેટા તો એને તો આપણે કીધું ને આમ તો પાડવા જ પાછું, પણ કીધું નહીં ને આપણને.
મારી વાત ભાઈ, ઓહો ના હોય તો બીવરાઈ જ હોય, નાઈ જ હોય.
હા, એમ કરીએ.
જો પોણી મકા આવે નળો આપણે તોણી જઈએ, આપણે મકા વાળી લઈએ પછી.
હા, પાણી આપવા દે તારે આગળ આવે.
મારા બે પોણી નહીં આપવા દેતા. મારી વાત પડશે, તું ના આવે ત્યાં પેલા અમને થોડો મોય મોય અઠન તો.
હા હા, હેલો.
હા, એક તું ઈથી મો કાકા શું કરે?
એ હું બીવરાવ, હેડો.
હા, તું જા, તું જા, હું તાચી રહ્યું. યા મળવા બોલાવજે, મળવા બોલાવશે એકવાર.
એ તો મળવા હું જઉં છું.
હા જા, બાથે જ પડે ડૂસો ના પર તો પાછો.
ના, હા,
એટલે અંધારું ગોટ છે, મને બીક લાગે છે.
તાણ આવતો રહો, જલ્દી હોય આવતા રહો.
હું આવું સો જો.
આવ બોલ.
એવા મોટા મોટા
ઓય ઓય,
હા ભાઈ ભાઈ,
એરંડોમાં તમે અંટવો ના હોરા,
બાળી ગયો કે અંટવાણા
નહીં અંત
ભૂલા પડ્યા
ભૂલા તો વન પાડવા તું આગા
ફૂલા તો એરંડોમ પાડવા છે.
હોરા. એવા મોટા મોટા એરંડોમાં અંટવોણા મારા રાત,
કાકા.
એ હાખો, હું આવું છું અંટવા તો.
ભૂલા પડ્યા ઓસાજના.
ઓય ઓય ના કે ઓય કે મને માથામાં કઈને આવે છે, આમ કરી દે.
હું કહું, આખો તો ખબર પડી જાય.
આખો કાકા
ઓહો,
હા, મારા બેટો ભૂંડળો બોલી રહ્યો છે, ભૂંડળીયો પાવડો મારા પાડ એક ભોઢા મેલો તો ભય પડશે હવે. બચ્ચો મારે બેટી બચ્ચો વાળી હોય એવું લાગે છે કે બચ્ચું જરા આમ ધાવતા ધાવતા ડૂસો પર હોય એવા તો બઘા કરે. હા, મારે કોઈ બીજું હોય એવું લાગે સારી તો આવું ભૂલ ના હોય. કાળુભાઈ, એ કાળુભાઈ, એ કાળુભાઈ, કઈ એ કાળુભાઈ, આ કાળુભાઈ, આ કાળુભાઈ, દોસ્તી જલ્દી.
નાઈ ગયો. એટલે ભૂલ્યો માં તો શું કે સહી ગયો, શેરી શેરી ગયો કુછ કે લે મારે ભૂલ્યો લે. એ લે તું સમકાળો છે.
અલ્યા હું શું
હું તો કીધું શેરી શેરી ગયો, હું તો મુયા સમજો તું.
અરે હું તું જેવા જ્યાં તું જો એવા ગીત ગાતા હતા ને એવા ઉપડ્યા છે કે
મારી વાત કેટલા જુદા રે તાને ઘેર ભેળા કરવા જાય તો આખા શેરી શેરી જવું છે, પાણી મળવા છે બે જણા.
અલ્યા હું તો જો કે ચેવો થયો આ ભારતી એરંડા એરંડા થઈ ગયું.
મારી વાત વચ્ચે અમે આમ જોઈએ નાઈ હમ વાય વચ્ચે પગ મેલ ને કુદીન પે મગ પાડ.
એ તો પાણી ભરેલું છે, ચો જોઈ છે બધા પાણી છે. ઓહો, પણ એ વાત બધા છે પેલા છે ને પેલા છે.
હમ અરે વતે
ઓય, એના ચેડી ચેડી હેડ ચોક હોય તો લેતા જ જઈએ ને. એ ગીત ગાતો તો ભૂલા પડ્યા ને અંટવાણા.
ભૂલાના પાડું
કાળુભાઈ કે ચો જ્યાં મને તો આને બીક લાગે છે. મારો બેટો ભૂંડ તો આવો થાવ રેસ્ટ નહીં હોય.
એ રેસ જ આવી ગયેલું. એ કાળુબા, આ કાળિયા, મને અવાજ નહીં નીકળતો. એ કાળુબા, બાપરે, એવું કોક હતું તો ખરું.
બાબા પર ચડી ગયો છે.
બત્તી લેવાય રહ્યા નહીં.
બધી દવા રહી ગયો. ઉભા ઉઠી કાઢ.
હમ.
મને ઉધરે ચાલુ થઈ હારું, ખબર ના પડી જાય હારું. ઉઠી કાઢ, ઉઠી કાઢ. આમ આમ ફેલીને ઉઠી કાઢ, દેખાય ને બસ.
ભૂત બની જવું.
હમ હમ હમ
તું કાંઈ દિવસ ભૂત પણ.
હમ આમ મોઢા કાઢ્યો દોઈનો.
એ સુરેલમાં, એ સુરેલમાં, અમે કાળુબાન કહે્યું તે તમારે જે થતું હોય આલે, પણ તમે જતા રહો સુરેલમાં. ના હલે કાળુભાઈ શિબિર છે, જતા રે. ઉપર ચડી જતો સુરેલ.
જો બધું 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 મેલીને જો છે. એવો જો છે કે વળી વાળી વાળી બેઠો છે.
એ જીવ ગાય ગા. બત્તીએ લેવા રહ્યો નહીં.
કાળિયો કાળિયા ગાળ્યો પણ તો કાળિયો શું ગયો? કાળિયો દેખાતો નહીં.
પાવડો લેવાય રહ્યો નહીં.
પાવડો લઈ લે આપડે લઈ લે આપડે. આવો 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 આવો, આપણે ચાલુ કરીએ.
આપણે વાળી દે, આપણે વાળી દઈએ.
લે હેડ હેડ, આપણો શાંતિ થઈ જાય આમ.
પછી રાય દમ હોય આવવાની પેલો કાર્ય બે નહીં આમ.
હા, લે હેડ એવું.
હા, પીવામાં તો વધારે પડી ગયું. હવે ઘેરે જાય, ઘેર વાળા ભોગા પડે. ઘેર તો પણ કોણ છે મારા ઘેર? તો કોઈ નહીં. કોણ કહેવાનું છે? પણ ઘેર જવરાય એવું લાગતું નહીં. વજ ના પથારી કરવા જતો હોય, અમારે વેલા થતો રહે. હા હા હા.
બાપરે, ચુડેલ માં, ચુડેલ મારે.
તું ઉપર થઈને જતી રહી ગયું થયું મારે ચુડેલ બુડેલ જાય છે. ભૂત તો હું છું, ભૂત શું કરવાનું મને? મારું હોય ઊંઝા જેવું નહીં એવું.
ઓ બાપી, થાકી ગયો. સુડેલમાં તો ના હોય નાટક કરી ગળામાં આડો પડી છે, ઝાડ પર ચડી છે. હરા. ઓ કાળુબાને પોણત તો કેવું આબુ આવો હવારે. હું તો નહીં આવતો, હું તો ઘેર ના જાઉં. કાળુબાને પોણત કરવો જ કરશે ને. ઘેર જતો રહે. હાલ હાલ બધું એમાં તો પડી રહ્યું હો, પડી હવા લઈ જાય.